આખી પૃથ્વીનો દેવ એટલે ભૂદેવ. માતાજી મિત્રો, હર હર મહાદેવ. તારા મોટા મોટા બંગલા ને ગાડી વાડી બધું અહીં જ રહી જવાનું છે. આપણા ઘરના અંદર જ્યારે કોઈ ભૂદેવ આવે છે ત્યારે આપણે એને દાન દક્ષિણા આપતા જોઈએ છે. પણ આ પિતૃપક્ષમાં એવા કયા પાંચ દાન કરવાથી આપણા પિતૃઓ પણ રાજી થશે અને આપણું કર્મ બંધાશે? પિતૃપક્ષમાં બ્રાહ્મણોને આપવામાં આવતું દાન. તો પહેલા નંબરના અંદર આપણે જાણી લઈએ કે આપણે ભૂદેવ જો આપણા ઘરે આવે અને આપણે પિતૃઓની પૂજા કરી હોય તો આપણે એ ભૂદેવને આપણે જોડી કપડાં પણ આપી શકીએ છીએ. બીજા નંબરના અંદર આવે છે કે તમે એમને અનાજ આપી શકો છો. જો આપણા ઘરના અંદર ભગવાન માતાજીની કે આપણા પિતૃઓની દયાથી જો ભર્યા ભંડાર હોય તો કિલો મુઠ્ઠી ચણા કે કિલો આપણે અનાજ બ્રાહ્મણને આપીને આપણે એમના આશીર્વાદ લઈ શકીએ છીએ. ત્રીજા નંબરના અંદર આવે છે કે દક્ષિણા. યથાશક્તિ પ્રમાણે જો દક્ષિણા આપીએ તો બ્રાહ્મણ રાજી થાય છે અને એમના આશીર્વાદ આપણને ફળે છે. ચોથા નંબરના અંદર આવે છે કે કોઈ કુવાસી દીકરી હોય, કોઈ બેન દીકરી હોય, એમની મદદ કરવી, એમના દુઃખમાં સહભાગ થવું તો પણ આપણું કર્મ બંધાય છે. અને પાંચમા નંબરના અંદર છે કે આપણા અરસપરસના અંદર જો કોઈ વ્યક્તિ દુઃખી છે, ખરેખર એને કોઈની જરૂરત છે, તો એવા ટાઈમે જઈને તમે એને મદદગાર બનજો. શું ખબર ભગવાનના આશીર્વાદ મળશે તો મળશે, એના પહેલાં એની આતરડી ઠરશે તો એના મુખેથી જો બે સારા શબ્દો તમારા માટે નીકળી ગયા તો પણ પુણ્યનું ભાતું ભરાશે અને આશીર્વાદ મળશે. અને મિત્રો, હું તમને જણાવી દઉં કે આશીર્વાદ માંગવાના ના હોય, આશીર્વાદ તો એના મેળે મળી જાય. જો આપણે એવું સત્કર્મ કર્યું હોય તો આપણે કોઈનાથી ડરવાની જરૂર નથી. ઘણા ખરા લોકોના પ્રશ્નો છે કે અમારા ઘરના અંદર પિતૃદોષ છે, અમને પિતૃઓના દોષથી અમારા ઘરના અંદર સંતાનની પ્રાપ્તિ નથી થતી, ધનની હાનિ થાય છે. તો મેં મારા વિડીયોના અંદર તમને પિતૃદોષ કઈ રીતે દૂર કરવો તેના વિશે વિગતવાર જાણકારી જણાવી જ છે. તો તમે પિતૃદોષ હોય તો એનું નિવારણ કઈ રીતે લાવવું એની પણ સચોટ માહિતી તમે અમારી ચેનલના માધ્યમથી જાણી શકો છો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા તમામ વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.